પોરબંદરની ખાસ જેલ ખાતે રમઝાન માસ નિમિત્તે ખાસ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંસ્થાઓના સહયોગથી સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પોરબંદરની ખાસ જેલમાં સામાજિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં હાલ રમઝાન માસ નિમિત્તે જેલમાં કેદ મુસ્લિમ સમુદાયના કેદીઓ માટે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઇફતારના સમયે જેલ અધિક્ષક જાડેજા તેમજ જેલના અધિકારીઓ અને સંતો તથા મહાનુભાવોના હસ્તે રોજા રાખેલ કેદીઓને ફ્રૂટ ખવડાવી ઇફતાર કરાવવામાં આવ્યો હતો.
આજરોજ પવિત્ર રમજાન માસના સત્યાવીસમી રોજાના દિવસે પોરબંદર ખાસ જેલ ખાતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલ છે. રમજાન માસમાં જે બંદીવાનો રોજાનો ઉપવાસ કરી રહ્યા છે એ તથા અન્ય સમાજના બંદીવાનો છે, એમાં ધાર્મિક ભાવના જળવાય, બંધુત્વ અને ભાઈચારાનો વિકાસ થાય એ માટે પોરબંદરની પાયોનિયર ક્લબ, વિજય મદ્રેસા હાઈસ્કૂલ, શિવશક્તિ આશ્રમ porbandar, લીરબાઈ આશ્રમ ધરમપુર, દસનામી ગોસ્વામી સમાજના મહેમાનો પધારેલા છે. તેમના તરફથી પણ આશીર્વાદ આપેલા છે, સાથ સહકાર આપેલો છે. ગઈ ટર્મથી અમે સત્યાવીસમું રોજુ છે ઇફતાર પાર્ટીનું આયોજન કરીએ. દરેક બંદીવાનો છે એમને રમજાન માસ દરમિયાન જે કુદરતની બંદગી કરતા હોય છે અને એક સારા નાગરિક બની અને ગુનાનું પ્રાયશ્ચિત કરી અને સમાજમાં સારા નાગરિક બની અને જેલની બહાર નીકળે અને સમાજમાં સારો મેસેજ જાય, અને ખાસ કરીને જેલ આ બે વર્ષથી આ સતત પ્રયાસ કરી રહી છે. આવા દરેક પ્રોગ્રામો છે, કોઈપણ ધર્મની જાતિ, કોઈપણ પ્રોગ્રામો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને કેદીઓમાં એક સારું માનસ પ્રાપ્ત થાય, સારા વિચારો પ્રાપ્ત થાય એ માટે પોરબંદરની તમામ સંસ્થાઓનો અમને સાથ સહકાર મળેલો છે. એમાં પણ એ બધી સંસ્થાઓનો હું પણ આભાર માનું છું અને ભવિષ્યમાં અમને જ્યારે સાથ સહકારની જરૂર પડશે ત્યારે એ લોકોને અમે બોલાવશું તો એ લોકો અમને સાથ સહકાર આપે એવી અમે એમની પાસે પણ અપેક્ષા રાખીએ છીએ. જેલમાં કેદીઓ, જેલ તંત્ર છે એક સુધારાત્મક પગલાં લઈ રહ્યું છે, એની સાથે સામાજિક સંસ્થાઓ છે એનો જેટલો ફાળો હોય તો આપણે સંયુક્ત ઉપક્રમે આ કામ કરીએ તો સમાજમાંથી જે ગુનાખોરી છે એને ઘટાડી શકીએ અને જે કેદીઓ ગુના કરીને જેલમાં આવેલા છે એમનું જે શારીરિક ને માનસિક સ્વાસ્થ્ય સારી રીતે થાય અને એક સારા નાગરિક બનીને જેલમાંથી જાય એ માટે મૂળ ઉદ્દેશ આ કાર્યક્રમનો છે એ આ જ છે કે દરેક કેદી સુધરી અને જેલની બહાર જાય, ફરીથી ગુના કરીને જેલમાં આવે નહીં, એ માટે આ તમામ પ્રયત્ન જેલ ખાતા તરફથી કરવામાં આવી રહેલ છે.
આ કાર્યક્રમમાં જેલ કેદીઓ તરફથી જેલ અધિક્ષક પીએસ જાડેજા અને બલભદ્રસિંહ રાયજાદાનું શાલ ઓઢાડી તેમજ પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.